નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે લોકસભાના સ્પીકર પદની. લોકસભાના સ્પીકર છે એ જેમને કહી શકીએ કે જે ભારત દેશનું ગૌરવ હોય છે, શક્તિનું પ્રતીક હોય છે અને જ્યારે વાત સ્પીકર પદની હોય ત્યારે ભારત દેશમાં તેનું ઘણું મહત્વ હોય છે, જેના વિશે છે તે આજે આપણે વાત કરી રહ્યા છે, તેના ઇતિહાસને સમજવાનો પ્રયાસ પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે ભારતમાં લોકસભા સ્પીકર સભાના બંધારણીય અને સત્તાવાર રીતે પ્રમુખ હોય છે, પ્રમુખ પ્રવક્તા હોય છે અને લોકસભાની કાર્યવાહીની સંચાલનની સમગ્ર જે જવાબદારી હોય છે એ લોકસભા સ્પીકરને રહેતી હોય છે. જો કે આપણા દેશમાં એવું ત્રીજી વખત બનવા જઈ રહ્યું છે કે જ્યારે આ પદ માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે. જી હા, બંને પક્ષોના ખટરાગના કારણે વર્ષોથી ચાલતી આ પરંપરા ભંગ થઈ રહી છે અને ત્રીજી વખત લોકસભા સ્પીકર પદ માટે ચૂંટણી થવા જઈ રહી છે, જેમાં એનડીએ તરફથી જે ઉમેદવાર છે, જે બિરલાજી છે, તેમને ઉતારવામાં આવ્યા છે અને જ્યારે વિપક્ષ ગઠબંધનની વાત કરીએ ત્યારે તેમની તરફથી કે સુરેશ જે છે તેઓ ઉમેદવાર છે અને આ ચૂંટણી યોજાવા જઈ રહી છે. જો કે સ્પીકર પદ માટે આ ચૂંટણીમાં જ્યારે લોકસભાના સાંસદોની ગણતરી કરીએ ત્યારે જોઈ શકીએ છીએ ક્યાંક કયા પક્ષે આ વિજય થઈ શકે છે તે ચોક્કસપણે જોવા મળી રહ્યું છે, પરંતુ છતાં પણ જે વિપક્ષ છે જે સરકારનું નાક દબાવવા માંગે છે તેના કારણે એ જ આશ્રયથી આ ચૂંટણી માટે બંને પક્ષોથી આ વખતે ઉમેદવારો ઉતારવામાં આવ્યા છે અને આ ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે આજે લોકસભાનું સ્પીકર પદ તે કેટલું મહત્વનું છે, આ પહેલા બે વખતો જ્યારે ચૂંટણી યોજાઈ ત્યારે શું માહોલ હતો ને જ્યારે ત્રીજી વખત આ ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે આ પદના મહત્વને અને તેના ઇતિહાસને સમજવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રાજેશ બ્રહ્મભટ્ટ. રાજેશભાઈ આપણી સાથે જોડાયા છે, રાજેશ ઠાકર અને જયેન્દ્ર બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Rajeshbhai, સૌથી પહેલા દેશમાં જ્યારે ત્રીજી વખત લોકસભાના સ્પીકર પદ માટે આ ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે આપણે જ્યારે ઇતિહાસ પર નજર કરીએ ત્યારે સૌથી પહેલા લોકસભાનું જે સ્પીકર પદ છે ત્યારે ભારત દેશમાં તેનું કેટલું મહત્વ છે અને એની સાથે જ આ ચૂંટણીની પ્રક્રિયા કેવી રહેતી હોય છે, શું રહેતી હોય છે?
જો આર્ટિકલ નાઇન્ટી થ્રીની અંદર કોન્સ્ટિટ્યુઅન્સીની અંદર સ્પીકર અને ડેપ્યુટી સ્પીકરની નિમણૂક અથવા તો એના ઇલેક્શનની જોગવાઈ કરવામાં આવે. સ્પીકરનું કામ જે છે એ સદન સુચારુ રૂપે ચાલે, તટસ્થતાપૂર્વક ચાલે અને સદનના જે નિયમો છે એ નિયમોને અનુસાર અને એની જે ગાઈડલાઇન્સ છે, એની માર્ગદર્શિકા છે કે જેમાં શું કરવું અને શું ના કરવું એ સ્પષ્ટ રૂપે બતાવેલું છે, એ પ્રમાણે ચાલે.
જો સામાન્ય આપણા દર્શકોને સમજાવવા માટે સામાન્ય ઉદાહરણ આપું તો આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છે, ચર્ચાના સ્પીકર પદે પિનલ યાદવ છે. હું ને જયેન્દ્રભાઈ જે છે એ વિષયાંતર કરતા હોઈએ, એકબીજાને ઓવરલેપ કરતા હોઈએ કે કોઈ એવી ઉશ્કેરાટપૂર્ણ ભાષાથી વાત કરતા હોઈએ તો આ ડિબેટને સુચારુ રૂપે ચલાવવા માટે તમે અમને રોકો ટોકો, મ્યુટ કરી દો, આ જે કરતા હોય છે એ જ વસ્તુ સદનની અંદર સ્પીકર કરતો હોય છે.
જી જી બિલકુલ.
એટલે એક મોનિટરિંગની ભૂમિકાની અંદર સ્પીકર હોય છે અને એના પદનું ખૂબ જ મહત્વ એટલા માટે છે કે કે લોકતાંત્રિક પ્રક્રિયા પ્રમાણે સ્પીકર હંમેશા રૂલિંગ પાર્ટીમાંથી ચૂંટાય, કારણ કે પચાસ ટકાથી વધારે સદનની અંદર જે સંખ્યા છે એના પચાસ ટકાથી વધારે જેને મત મળે એ સ્પીકર બનતા હોય છે. પણ કહેવાય એવું કે જ્યારે સ્પીકર તરીકે જતા રહે પછી એને પાર્ટીનો ખેસ છે ઉતારી લેવો જોઈએ સૈદ્ધાંતિક રીતે, અને એ સદનના અધ્યક્ષ છે એટલે પક્ષ અને વિપક્ષની વચ્ચે મડાગાંઠ થાય, પક્ષ અને વિપક્ષની વચ્ચે કોઈક એવો વિવાદ થાય જેના કારણે ડેડલોક સર્જાય, તો એની અંદર કુનેહપૂર્વક બંને લોકોને ભેગા કરી અને ડેડલોકને તોડવો અને સદનને પાછું જે સુચારુ રૂપે કે જે રીતે ચાલે અને એના જે કામ છે કે એના જે એજન્ડા છે એ એજન્ડા પ્રમાણે જે દિવસો નક્કી થયા છે દિવસોની અંદર સદન ચાલે, આ મુખ્ય ભૂમિકા સ્પીકરની હોય છે.
હમ હમ
અને એના માટે આપણા સંવિધાનની અંદર આ જોગવાઈ કરવામાં આવી છે અને એનું જે પદ છે એ કેબિનેટ મિનિસ્ટર પ્રમાણે છે. તમે સમજો કે આમ તો સદનના નેતા એ પ્રધાનમંત્રી કહેવાય, પણ પ્રધાનમંત્રીને પણ બોલવું ના બોલવું, એમને રોકવા ટોકવા બધા જ અધિકાર જે છે સ્પીકરની પાસે છે. એટલે એટલા જ માટે ચેર છે એ ચેરને હંમેશા સન્માન આપતા હોય છે દરેક સંસદ સભ્યો, અને ચેરની ગરિમા જે છે એ જાળવતા હોય છે, કારણ કે એ ચેર ઉપર ગયેલો વ્યક્તિ જે છે એ પછી કોઈ પક્ષનો નથી રહેતો સૈદ્ધાંતિક રીતે, એ એનો મોનિટરિંગ ભૂમિકાની અંદર આવતો હોય છે.
હમ જી
એટલા માટે આ પદનું ખૂબ જ મહત્વ છે. સંસદ કેવી ચાલશે, કેવી રીતે ચાલશે, એના નીતિ નિયમો પ્રમાણે સુચારુ રૂપે ચાલશે, કોઈ સભ્ય છે જે અસંસદીય ભાષા વાપરે છે તેને કઈ રીતે સજા કરવામાં આવશે, આ તમામ વસ્તુઓ જે છે અધ્યક્ષ ઉપર નિર્ભર કરતી હોય છે.
જી બિલકુલ. જયેન્દ્રજી, હવે જ્યારે દેશમાં ત્રીજી વાર આ ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે અત્યાર સુધી જે પ્રકારે આ પદ માટે સર્વસંમતિથી આ પદ માટે જે સ્પીકર હોય તેની પસંદગી કરવામાં આવતી હતી એવું કહી શકાય છે, અને આ વખતે આ પક્ષ અને વિપક્ષ બંને વચ્ચે જે ખટરાગ છે તેના કારણે આ પરંપરા તૂટી રહી છે.
હા, આ બહુ સ્વાભાવિક પ્રક્રિયા થઈ ગઈ છે. હવે તમે જુઓ, સ્ટેટ ગવર્મેન્ટોમાં બી ઘણા બધા સ્ટેટમાં આ વસ્તુ બની છે અને લોકસભામાં આ વખતે થયું. એના ઘણા બધા કારણો છે. દરેક રાજકીય પક્ષોના પોતાના એક એજન્ડા હોય છે અને એમાં પણ કેટલાક હિડન એજન્ડા હોય છે. એ એજન્ડાઓ જ્યારે ફૂલફિલ કરવાના હોય, કોઈ ડિસ્પ્યુટ મેટરને એને રૂલિંગ આપવાનું હોય, એ રૂલિંગ આપવાના સમયે સામાન્ય રીતે વિચારતો હોય છે કે આ સ્પીકર અમારી ફેવરનું રૂલિંગ આપશે. ને આપણે સામાન્ય ગુજરાતીમાં વાત બી કરીએ છીએ કે જમણો હાથ તો મોં તરફ જાય. જે પાર્ટીનો રૂલિંગ અધ્યક્ષ હોય એને સ્વાભાવિક છે કે one side one fifty one percent આપવાના હોય તો એક ટકો વધારે આપીને એની ફેવરિંગ કરી શકે. સામાન્ય રીતે સ્પીકર કોઈ દિવસ કોઈ પાર્ટીનો પક્ષકાર પક્ષ તરફી થતો નથી, પણ કેટલાક મુદ્દાઓ એવા આવે છે કે જ્યાં આગળ એમનું પોતાનું જે ડાયરેક્શન છે, જે સૂચન છે, નક્કી કરવાનો નિર્ણય છે, એ નિર્ણય એવું બતાવે છે કે આ કોઈક જગ્યાએ આનું ફેવરિંગ થઈ ગયું છે. એમાં ઘણી બધી મેટરો આપણે જોઈએ છે કે લોકસભામાં ઘણા બધા સભ્યોને ક્યાં તો બોલવાની તક નથી મળી, કોઈક બોલેલું છે તો એમની સ્પીચ સમયમાં એમને પૂરું પૂરું કરી દેવામાં આવે છે.
જી
એટલે સ્વાભાવિક એવું બને છે કે સ્પીકરનું એટલું બધું મહત્વ છે કે આમ તો કહેવા જેમ રાજેશભાઈએ વાત કરી કે હાઉસના લીડર તો નરેન્દ્રભાઈ છે કે પીએમ વડાપ્રધાન છે, તો એમને પણ અધ્યક્ષ મહોદય સ્પીકર સર તરીકે કહેવું પડે. એટલે they have to given a respect to the speaker as a chair. એટલે એનું કારણ એ થાય છે કે સ્પીકરની ગરિમા, સ્પીકરનો હોદ્દો, સ્પીકરનું બેલેન્સિંગ થોટ ઓફ માઇન્ડ જે એને કહેવાય કે એમની જે વિચારસરણી છે, એમનું જે જજમેન્ટ, ઇન્સ્ટન્ટ જજમેન્ટ લેવાનો વારો આવે. કોઈક જ મુદ્દા એવા હોય છે જ્યાં આગળ સભ્યો કે વિપક્ષના કે જુદી જુદી પાર્ટીના સભ્યો સ્પીકરની ચેમ્બરમાં ભેગા થઈને એના કોઈ કોઈક ડિસ્પ્યુટેડ મુદ્દામાં સોલ્યુશન લાવવા માંગે છે, જ્યારે હાઉસ કન્ટિન્યુ ડિસ્ટર્બ કરવામાં આવે. પણ એ એ સિવાયના સમયે પોઈન્ટ ઓફ ઓર્ડરનો મુદ્દો હોય કે પ્રશ્નોત્તરીનો સમયનો મુદ્દો હોય, આ બધા જ સમયે સ્પીકરનું બિલકુલ સો ટકા ધ્યાન અને સો ટકા પૂરેપૂરું રૂલિંગ, રિસ્પેક્ટ, માન સન્માન અને એનું ગવર્નિંગ ઓફ હાઉસ, એનું જે સંચાલન કરવાની જે સિસ્ટમ છે, એ બધી સિસ્ટમના કારણે સ્પીકરનું પદ બહુ જ ગરિમામય છે. અને મેં તો ઘણા બધા લગભગ આઠથી દસ સ્પીકરોને જોયા છે.
જી બિલકુલ.
ઘણા સ્પીકરો બહુ જ એકદમ સિન્સિયર હોય છે. પીએ સંગમાને તમે જુઓ કે આપણા
જયેન્દ્રભાઈ, કેવા ગુણો હોવા જરૂરી છે સ્પીકર પદ માટે? કારણ કે
ગુણો ગુણો ગુણોમાં બેન કેવું થાય છે પિનલ, એક વસ્તુ એ છે,
સંચાલન જવાબદારી એમના માથે હોય છે અને ઘણી વખત કેવો બખાડો પણ થતો, ત્યારે કેવા ગુણો હોવાની જરૂરિયાત રહેતી હોય છે?
સો ટકા સો ટકા એમાં એવું છે કે જેટલો વ્યક્તિ જાહેર જીવનના રાજકારણમાં સ્ટેટ ગવર્મેન્ટ કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં અનુભવી હશે એટલું એમને ખબર પડશે કે જે હાઉસના રૂલિંગ, જેમ રાજેશભાઈએ વાત કરી કે હાઉસ કેવી રીતે ચલાવવું, કયા સભ્યોને, એની આખી કમિટીના બેઝ જાય છે. પણ કેટલીક વાર કેટલાક રૂલિંગ એવા આપવાના હોય છે કે જે સમયે સ્પીકરે પોતાનું અંગત બુદ્ધિમત્તાને આધારિત નિર્ણય લેવાનો છે અને એ નિર્ણય એવો લેવો જોઈએ કે એ એવો લેવામાં આવતો હોય છે કે જ્યાં આગળ પ્રજાને, દેશવાસીઓને કદાપી એવું ના લાગે કે આ વન સાઈડ ફેવરિંગ થયું. નો ડાઉટ કેટલાક ડિસ્પ્યુટો એવા હોય છે, કેટલાક જજમેન્ટો એવા હોય છે કે દરેક લોકો પોતપોતાની નજરે જુએ, પણ મેં સામાન્ય રીતે એવું માનું છું કે સ્પીકરે મોટા ભાગના નિર્ણયો બહુ તટસ્થતાપૂર્વક આપે છે અને ઇન હાઉસમાં કોઈ ડિસ્પ્યુટ મેટર થાય હોય તો ડેપ્યુટી સ્પીકર પણ જે બને છે, વિપક્ષનો આમ તો બનતો જ હોય, વિપક્ષનો સ્પીકર હોય તો બી વિપક્ષના સ્પીકર પણ બિલકુલ બેલેન્સિંગ કામ કરે છે. એટલે કે જે વ્યક્તિ એ ચેર પર બેસે છે એ ઓટોમેટિકલી બિલકુલ ન્યુટ્રલ માણસ થઈ જાય છે. વ્યક્તિ તરીકે, સ્પીકર તરીકે જે બી સદનના હિતમાં, દેશના હિતમાં, રૂલિંગના હિતમાં જે કંઈ નિર્ણય જરૂરી હોય છે એ ઇમિડિયેટલી કરવાની ક્ષમતા હોવી જોઈએ છે, એની એટલી બુદ્ધિમત્તા હોવી જોઈએ છે અને એ પ્રમાણે દરેક હાઉસનું કામકાજ ચાલતું હોય છે.
જી બિલકુલ. હવે રાજેશજી, અત્યારે જે પ્રકારે આ વિપક્ષ પોતાની રીતે ઉમેદવાર ઉતાર્યા છે કે સુરેશ, અને આપણે એનડીએ ની વાત કરીએ તો એનડીએ તરફથી ઓમ બિરલા ઉમેદવાર તરીકે આવ્યા છે. હવે ત્યારે બંનેના વ્યક્તિગત સ્વભાવ વિશે શું કહેશો અને એની સાથે જ અત્યારે જે સ્થિતિ છે એમાં લોકસભામાં અત્યારે ભાજપના બસો ચાલીસ સાંસદ છે, એનડીએના બસો ત્રાણું છે, ટીડીપીના સોળ તો જેડીયુના બાર છે. વિપક્ષી ગઠબંધન પાસે સામે બસો પાંત્રીસ સાંસદ છે, તેમ છતાં પણ એમને આ કે સુરેશને ઉમેદવાર તરીકે ઉતાર્યા છે.
જો પિનલ, દરેક લડાઈ જે છે જીતવા માટેની નથી હોતી અને આપણે જોઈએ છે કે અવિશ્વાસની દરખાસ્ત ઘણી બધી વખતે સરકારની સામે લાવવામાં આવે છે વિપક્ષ દ્વારા, ત્યારે વિપક્ષને એનું અંકગણિત ખબર હોય છે કે આ દરખાસ્ત પસાર થવાની નથી, પણ એ જે મુદ્દા ઉપર અવિશ્વાસની દરખાસ્ત આવે છે એ મુદ્દા ઉપર સદનની અંદર ચર્ચા થાય છે બે કે ત્રણ દિવસ સુધી અને સરકાર જે છે એને સવાલોના જવાબ આપવા પડે છે. અને પબ્લિક ડોમેનની અંદર વિપક્ષ જે મુદ્દે ચર્ચા કરવા માંગતું હોય છે એ જાય છે. આજે ચૂંટણી થઈ રહી છે એને તમારે સમજવી હોય તો દસ વર્ષ પહેલા જવું પડે. બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ ની અંદર ડેપ્યુટી સ્પીકર એ વિપક્ષની આપવાની એક લોકતાંત્રિક પ્રક્રિયા હતી અને એ પ્રમાણે દરેક સરકારો જે છે વિપક્ષને ઉપાધ્યક્ષ પદ આપતા હતા.
હમ
નરેન્દ્ર મોદીની સરકાર આવ્યા પછી એ આપવાનું ત્યાં આગળ બંધ થયું. જે તે વખતે આપણને ખબર છે કે વિપક્ષની સ્થિતિ શું હતી ચૌદમાં અને ઓગણીસમાં. અત્યારે વિપક્ષ મજબૂત થઈને સદનની અંદર આવ્યો છે અને
જી, લાગે છે આ માટે ડેપ્યુટી સ્પીકર પદ માટે જ આ નાક દબાવવામાં આવી રહ્યું છે.
એટલે હું તમને એ સમજાવું અને એમનો એજન્ડા શું રહ્યો આખી ચૂંટણી દરમિયાન, તો સંવિધાન રહ્યો કે ભાઈ સંવિધાનને બચાવવા માટે તમે અમને મત આપો. હવે જ્યારે લોકતાંત્રિક પ્રક્રિયા તરીકે ડેપ્યુટી પદ વિપક્ષને મળવું જોઈએ, એ મિટિંગની અંદર ક્યાંક ડેડલોક થયો અને ના મળ્યું, ત્યારે એ લોકો લોકોની સમક્ષ એ ચર્ચા લઈ જવા માંગે છે કે લોકતાંત્રિક પ્રક્રિયાઓ જે અમે સવાલ ઉભો કર્યો હતો ચૂંટણી દરમિયાન એને અત્યારે પણ સત્તા પક્ષના લોકો જે છે એ અનુસરી રહ્યા નથી અને એટલા માટે એમણે અધ્યક્ષની ચૂંટણીમાં ઉમેદવાર ઉભો રાખ્યો.
હમ
એમનું અંકગણિત એમના પક્ષે નહોતું તે છતાં. અને આપણે એટલે જ માટે આ ચર્ચા કરી રહ્યા છે કે પ્રિન્ટ મીડિયા છે કે જે પત્રકારો છે લખી રહ્યા છે કે જે લોકોની અંદર ચર્ચા થઈ રહી છે કે આ ચૂંટણી શેના માટે, તો એ ચૂંટણી ડેપ્યુટી પદ નથી મળ્યું એટલે વિપક્ષે પોતાના અવાજને, પોતાનો હક જે માર્યો છે એ હકને લોકો સુધી પહોંચાડવા માટે આ સાંકેતિક ચૂંટણી લડી છે. ધ્વનિમતથી જ પસાર થઈ જવાની. એમને પણ ખબર હતી કે અધ્યક્ષની ચૂંટણી જે છે એ કોઈ પણ નિર્વિરોધ જે છે એ ઓમ બિરલા ત્યાં આગળ જીતવાના હતા.
હમ
હવે તમે સમજો કે નરેન્દ્ર મોદીએ કેમ આ પરંપરા ગુજરાતની અંદરથી શરૂ કરી.
હમ
બે હજાર બે પછી ગુજરાતમાં પણ ઉપાધ્યક્ષ કોઈ રહ્યા નથી, જે હંમેશા પરંપરા રહી છે રાજનીતિની અંદર કે વિપક્ષને એ પદ આપવામાં આવે. પણ છન્નું થી અઠ્ઠાણું વચ્ચેનો એક કડવો અનુભવ છે. એટલે દૂધના દાઝેલા પેલા છાશ ફૂકી ફૂકીને પીવે. એચ એલ પટેલ આપણને યાદ આવે કે રાજપા વખતે એમની તબિયત નાદુરસ્ત હતી અને બિલકુલ કોમાની સ્થિતિમાં હતા. એ વખતે એચ એલ પટેલનો ઉપયોગ કરવાની શું કોશિશ થઈ, એમાં શંકરસિંહ વાઘેલાએ વિપક્ષના જે ઉપાધ્યક્ષ હતા એને સદનની અંદર કેવી રીતે પોતાના પક્ષે કરીને એક લોહિયાળ જંગ વિધાનસભાની અંદર થયો, આ બધો એક ઇતિહાસ છે અને નરેન્દ્રભાઈ અહીંયા જોયેલો હતો. અને એટલા માટે એમણે અહીંયાથી જે પ્રક્રિયા બંધ કરી અને એ પ્રક્રિયાને ચૌદ અને ચોવીસ સુધી અનુસર્યા છે. એટલે આજે જ આજે જે ચૂંટણી થઈ રહી છે એના મૂળ બે હજાર ચૌદમાં નખાયા હતા અને આજે વિપક્ષ મજબૂત થઈને આવ્યા છે, કોંગ્રેસની પાસે નેતા વિપક્ષ છે અને એટલા માટે એમણે ચર્ચા થાય અને લોકો સુધી એ વાત જાય કે ભાઈ આ એક સામાન્ય પ્રક્રિયા છે કે વિપક્ષને આ આપવામાં આવે અને અધ્યક્ષ પદ છે એ દર વખત ચૂંટણી વગર જે છે એ રૂલિંગ પાર્ટી લઈ જાય. જે બે વખત ચૂંટણી થઈ છે, જે બે વખત ચૂંટણી થઈ છે એમાં પણ એક વખતની ચૂંટણી એટલા માટે થઈ છે કે દાખલા તરીકે નવી સદનમાં અત્યારે જ બસો ચાલીસ છે, તમે એમ સમજો કે નીતિશ કુમાર અને નાયડુ બહારથી ટેકો આપતા હોત, એનડીએ ના ઘટક ના હોત, તો ચૂંટણી એટલા માટે કરાવવામાં આવી હતી કે અધ્યક્ષની ચૂંટણી હારી જાય તો સરકાર પડી જાય.
જી બિલકુલ, અત્યાર સુધી એ જ પરંપરા. જી બિલકુલ.
એટલે એક પ્રકારે બહુમત સિદ્ધ કરવાનો મોકો પણ સદનની અંદર અધ્યક્ષની ચૂંટણી વખત હોય છે. કોઈક એવી સરકાર હોય કે જેમાં શંકા થતી હોય કે બસો ચાલીસ થી બસો પાંત્રીસ બોતેર નો જુગાડ કર્યો છે, પણ છેલ્લા ટાઈમે આઠ દસ જણા આગા પાછા થઈ જાય તો અધ્યક્ષ જે છે એમના હારી જાય. અધ્યક્ષ હારે એટલે સ્વાભાવિક જ છે કે લઘુમતીમાં છે એવું સિદ્ધ કરી અને દરખાસ્ત પસાર કરી શકાય, પછી અવિશ્વાસની રાષ્ટ્રપતિ સામે મામલો જાય. આ કારણોસર પણ આગળ એક વખત આ રીતની ચૂંટણી થઈ ગયેલી છે, એટલે આ ત્રીજી વખત બની રહ્યું છે.
હમ હમ
પણ આની આખી અંદર તમે જે કીધું બે ની તુલના મહત્વનું, તમે કીધું બે ની તુલના,
અને આ વખત હતી રાજેશ, આ વખતે પણ થોડી એ માટે અઘરી હતી, એટલે અહીંયા એ કોઈ જરૂરી પણ હતું. હવે એની સાથે આપણે એ પણ જોઈએ રાજેશભાઈ કે આપણે જે અત્યારે વાત કરી કે આપણે જે રીતે અત્યારે જોયું કે સત્તામાંથી જે સર્વસંમતિની સાથે લોકસભાનું સ્પીકર પદ પર કોઈ પણ આવે, પણ એવું પણ બન્યું છે કે આપણા ભારત દેશમાં, ભારતીય લોકશાહીમાં લોકસભામાં વિપક્ષના નેતા પણ સ્પીકર પદને સંભાળી ચુક્યા છે.
જી બિલકુલ, જી બિલકુલ એ થઈ ચૂક્યું છે.
હમ
વિપક્ષને સદનના દસ ટકા કરતા ઓછા બહુમતી મળી હોય તે છતાં વિપક્ષનું નેતાપદ પણ આપવામાં આવ્યું છે. એટલે અમુક નિયમો હોય છે, પણ જ્યારે આપણે એમ કહીએ કે જ્યારે એનું કન્વિક્શન એક વખત નક્કી થઈ ગયું હોય કે ભાઈ આ એક પરંપરા છે અને તમામ લોકોએ અનુસરવાનું, એ પરંપરા તૂટે ત્યારે પછી કાયદાને આ બધી ગૂંચવણ આવે.
હમ
તમે એક વચ્ચે સવાલ પૂછી લીધો ઓમ બિરલાને કે સુરેશની વચ્ચેનો, તો આ નેરેટિવ પણ તમે સમજો.
જી
સંવિધાન બચાવવું હતું, કેમ બચાવવું હતું? કે આરક્ષણ હટાવવા માંગે છે.
હમ
વિપક્ષે કોને નક્કી કર્યા તો એક દલિત ચહેરો લાયા. એક સવર્ણ અધ્યક્ષ છે ભારતીય જનતા પાર્ટીની, એની સામે અમે દલિત લાયા. કાલ ઉઠીને એવી વાત જશે કે આ લોકો દલિતને કોઈ પણ ઊંચા પદ ઉપર જોવા માંગતા નથી. જેમ રાષ્ટ્રપતિ અને આદિવાસી કે દલિત તરીકે મૂક્યા હતા, ભારતીય જનતા પાર્ટી એમ કહેતો હતો કે અમે દલિતોના આદિવાસીઓને આટલું મોટું પદ આપ્યું, એવો જ એક નેરેટિવ ઊભો કરવા માટેની પણ આ કોશિશ છે વિપક્ષની.
હમ
એટલે અત્યારની જે અધ્યક્ષ અને આ બધી વાતો થઈ રહી છે એની અંદર બિલકુલ પોલિટિકલ એજન્ડા છે, સત્તા પક્ષનો પણ છે અને વિપક્ષનો પણ પોલિટિકલ એજન્ડા છે.
હમ
એ જો ના હોત, અને જે અને કીધું ને કે અધ્યક્ષો બહુ થઈ ગયા, પણ પીએમ સંઘમાં બે વખત કેમ યાદ કર્યા? આપણે નેજમા અબ્દુલ્લાને કેમ યાદ કરીએ છીએ? અધ્યક્ષનું પદ એવું છે કે એમ બહુ લોકોને યાદ ના રહે, પણ આ બે જણા એમાં પણ સ્ટાર થઈ ગયા. પીએ સંગમાનો એક સ્વભાવ હતો, એ બહુ ગરમ થઈને કોઈને કહી દે પછી તરત હસી પડે. એટલે અધ્યક્ષ જે છે એનો સંબંધો કેવા છે પક્ષ અને વિપક્ષ બંનેના લોકો સાથે, એના નેતાઓ સાથે, એ સૌથી મોટું મહત્વનું કારણ છે કે એની ઇમેજ એક એવી છે કે ભાઈ ના, ભલે ભારતીય જનતા પાર્ટીના કોંગ્રેસના હોય, પણ જ્યારે ન્યાય કરવાની વાત આવે છે ત્યારે મોટા ભાગે આ ન્યાય કરે છે. તો એના કારણે એક વિશ્વાસ જે છે એ વ્યક્તિગત વિશ્વાસ ઉભો થાય, જે પીએ સંગમાએ અને નેજમા અબ્દુલ્લાએ ઉભો કરેલો, જે બહુ ઓછા અધ્યક્ષોએ કરી શક્યા છે. ઘણા સારા અધ્યક્ષ સંસદે આપ્યા છે, પણ આ બે એટલા માટે આપણને યાદ આવે. શેરો શાયરી કરે, સદનમાં આખો બહુ જ ઉગ્ર વાતાવરણ થઈ ગયું હોય તો ઉગ્ર વાતાવરણને
માહોલના
માહોલ બદલે.
એકદમ હળવું કરી નાખે, એને મજાક કરી કે જોક કરી અને હળવું કરી નાખે, અને પછી જે છે એમાંથી સમાધાન શોધે.
હમ
એટલે આ બધી કુને અધ્યક્ષની અંદર હોવી ખૂબ જ જરૂરી છે.
હમ જી બિલકુલ. જયેન્દ્રભાઈ, એવા સ્પીકર જે આપને પણ યાદ હોય, એમની કોઈ ખાસ વિશેષતા આપને પણ યાદ હોય? કારણ કે લોકસભામાં જયારે કાર્યવાહી ચાલતી હોય ત્યારે ત્યાંનો માહોલ આપણે સૌ જાણીએ જ છે કે કેવો હોય છે. એવા સમયમાં એમની જવાબદારી તો નિભાવી, એની સાથે માહોલને હળવો કરવો, એવી કોઈ વિશેષતા યાદ આપને આવતી હોય સ્પીકર પદની? પહેલા મહિલા સ્પીકર પદ જે મીરા કુમાર, એમને પણ આપણે જો યાદ કે એ પણ.
હમ.
હા, સ્માઇલિંગ ફેસ.
જી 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 જયેન્દ્રજી.
હા, એટલે મેં એમ રાજે રાજેશભાઈ વાત કરતા હતા ત્યારે મને નજરમાં સૌથી પહેલા બલરામ જાખડજી આવ્યા.
હમ
બહુ જ મેચ્યોર રાજકીય રાજકીય નેતા, બહુ જ મેચ્યોર રાજકીય નેતા.
જી જી
એક ખેડૂત ખેડૂત પરિવારમાંથી આવેલા, આટલા બધા મોટા ગરિમામય પદ સુધી પહોંચેલા બલરામજી જ્યારે બી ચેર પર બેઠા હોય, તમે એમને કોઈ જગ્યાએ એવું માર્ક ના કરી શકો કે એમને આ ડિસિઝન કોઈની ફેવરમાં લીધું. અને કોઈ પણ પ્રકારનું માત્ર માત્ર કામગીરી એમનું ફોકસ એમના હાઉસના કન્ડક્ટિંગ પર હતી. એટલે એ સંચાલન એટલું બધું શાંતિપૂર્ણ, કુલ માઇન્ડ. સૌથી મોટું જેમ રાજેશભાઈએ વાત કરી કે પીએ સંગમાને તમે જુઓ તો ઘણીવાર ગુસ્સે થઈ જતા હોય, પણ એ પછી છે ને હસતા હતા ને, એમનું હાસ્ય છે ને હાઉસમાં બી હસાઈ જતા, અને એના કારણે એક એમની બી એક અલગ ઊભી થઈ. એવી રીતે હું મને યાદ છે કે શિવરાજ પાટીલ બી બહુ ઠંડા રહેતા હતા.
શિવરાજ પાટીલ.
અને સૌથી વધારે મને તો મેં જેના હાઉસમાં મેં બધી બહુ લાઈવ જોઈ, બહુ વોટ ઓફ કોન્ફિડન્સની પ્રોગ્રામો જોયા, પણ એમાં મને સૌથી વધારે ગમ્યું હોય તો સોમનાથ.
હમ
સોમનાથ પાટીલ, સોરી સોમનાથ દાદા, હા, તો એમની ચેટર્જી એ જે હાઉસમાં જે રીતે કરતા એમને એવું લાગતું કે રૂલિંગમાં કંઈક વડીલ તરીકેનું કડકપણું છે.
સોમનાથ ચેટર્જી ચેટર્જી
As a leader of house કે સ્પીકર તરીકે એક બાય ઓર્ડર હુકમથી બી કહી દેતા કે નો નો નો, ના ચાલે એમ આપણે જે ગુજરાતીમાં કહીએ. અને એ રીતે સિનિયર કે કેટલાક યંગ બ્લડ આવી ગયા હતા બે હજારની સાલ પછી તો ઘણા બધા યંગ આવવા માંડે, પણ મેચ્યોર સંસદને પણ માન સન્માન સાથે એમની વાત પ્રેમપૂર્વક નહીં સ્વીકારવાની અને નહીં સ્વીકારીને બી એમને કોઈ કે એ પક્ષના કોઈ વ્યક્તિને અસંતોષ ના થાય, કેમ કે એ વખત પણ સીપીઆઈના ઘણા બધા સભ્યો રહેતા હતા, ડી રાજા હતા, સીતારામ યેચુરી હતા, પણ જ્યાં કહેવા જેવું લાગતું ત્યાં કોઈ પણ પ્રકારના પક્ષપાત વિના દાદા કહી દેતા હતા. અને આવા બધા ઘણા બધા સ્પીકર છે, સુમિત્રા મહાજન હતા,
જી.
અને જયેન્દ્રભાઈ ગમે એવો જયેન્દ્રભાઈ ગમે એવો ડેડલોક હોય, સોમનાથ દાની ચેમ્બરની અંદર એ ડેડલોક ગયો એટલે બધા કોફી ચા પી અને ડેડલોક પૂરો થઈ જતો.
તો બ્યુટીફુલ જી જી હા બોલો હસતા હસતા. અને એમાં સુષ્મા સ્વરાજ જેવા લીડર ઓફ ઓપોઝિશન હાઉસમાં જતા.
આપણે આ તો આપણે વાત કરી રહ્યા છે રાજેશભાઈ, પણ એ બાલા યોગી જે વિપક્ષના હતા, એ જે બહુ જ નાની વયના સાંસદ થયા હતા, તેમણે પણ આ પદ સંભાળ્યું હતું રાજેશભાઈ.
ના, બિલકુલ. એટલે તમે જુઓ તો ક્લાસની અંદર મોનિટર હોય ને તો મોનિટરે કડક પણ રહેવું પડે ને નરમ પણ રહેવું પડે.
હમ હમ
આજે તમારી જે ભૂમિકા છે, મેં શરૂઆતમાં કીધું તો એન્કરની ભૂમિકા છે, આ જ ભૂમિકા છે.
હમ
એને ક્યાંક આગળ ઉગ્ર થવું પડે, ક્યાંક કોકને ટપારવા પડે, ક્યાંક કોકને પીઠ થપથપાવવી પડે. આમ કરીને જ તમે જે છે એ, કારણ કે આ તો એવું ગૃહ છે કે ગૃહની અંદર બંને જુદી જુદી વિચારધારાના લોકો, બંને જુદી જુદી નીતિઓને અનુસરનારા લોકો, બંને એકબીજાની આલોચનાને ટીકા કરનારા લોકો છે.
હમ
એટલે એની અંદર કઈ રોજ જઈને ગળે મળવાનું છે એવા દ્રશ્યો તો આવવાના જ નથી. એની અંદર હંમેશા મતભેદો રહેવાના છે, ચર્ચાઓ ઉગ્ર થવાની છે, પણ એની વચ્ચેથી માર્ગ કાઢી લેવો અને એ માર્ગ એવો કાઢવો કે જે ન્યાયોચિત લાગે, અને ન્યાયોચિત જ્યારે લાગે ત્યારે અધ્યક્ષનું પદ કોઈ પણ પાર્ટીને પાસે હોય ત્યારે સન્માન મેળવતો હોય છે.
જી.
એટલે એમનું અધ્યક્ષ જે છે એની ચેર કઈ રીતે કામ કરે છે, નિયમોને કઈ રીતે ફોલો કરે છે, એના ઉપર એની વ્યક્તિગત આભા અને પ્રતિભા બનતી હોય છે અને એના કારણે સંસદ જે છે.
રાજેશભાઈ, હવે દેશમાં જ્યારે ત્રીજી વાર લોકસભાના સ્પીકર પદની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે ઓમ બિરલા કે સુરેશ બંને ઉમેદવારો છે, ત્યારે એમ તો આપણે જાણીએ છીએ કે સંસદમાં જે રીતે સાંસદોની આંકડાની વિગતવાર વાત આપણે કરી, ત્યારે આ ચૂંટણી કેવી રીતે યોજાશે અને શું નિર્ણય આવશે?
ના, એટલે ચૂંટણીના પરિણામ વિશે કોઈને શંકા કે આશંકા નથી. એમાં ડિવિઝન ધ્વનિમતથી પસાર થાય છે, ડિવિઝન માગે છે, નથી માંગતા, એ બધા વિષયોની અંદર હોય છે.
હમ
પણ મેં જે કીધું કે મૂળ વિષય એટલો જ હતો કે એક જે ઘટના ઘટી છે ઘટનાની ચર્ચા થાય અને ફરીને ફરી એક નેરેટિવ જે છે એને પ્રસ્થાપિત કરવાની વિપક્ષ તરફથી કોશિશ છે કે ભાઈ આ સરકારો જે છે વિપક્ષને કહેવા તો એવું કહે છે કે બધા સહમતિથી સંસદ ચાલવી જોઈએ, પણ જ્યારે સહમતિની વાત આવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક એ કામગીરીમાં દેખાતી નથી. આ મેસેજ આપવા માટેની એમની કોશિશ હતી. હવે બીજી એક વસ્તુ છે, દાખલા તરીકે ધ્વનિમતના બદલે ડિવિઝન ઉપર જાય છે અને વોટિંગ ઉપર જાય છે, તો એની અંદર જે ટીએમસી નું કાલનો રવૈયો છે કે શરદ પવારનો રવૈયો છે, તો ક્યાંક ને ક્યાંક વિપક્ષને એમ લાગે કે અમારી બસો ત્રાણું ની સ્ટેન્ડ છે એમાં બસો એસી વોટ પડે તો પણ એવું લાગે કે ભાઈ આ ઇન્ડિયા ગઠબંધનમાં બધું સમૂહ નથી, તો સ્ટ્રેટેજી બદલી અને કદાચ ડિવિઝન ના પણ માગે.
જી હમ
આ આ બધું જ ટેકનિકલી થતું હોય છે, પણ પરિણામ વિશે કોઈ એમાં નથી, કારણ કે સંપૂર્ણ બહુમત છે એનડીએ ની પાસે છે જ અને પચાસ ટકાથી વધારે લોકો જોઈએ એટલી સંખ્યાબળ એમની પાસે છે, એટલે અધ્યક્ષ તરીકે ઓમ બિરલા આવવાના છે, એમાં કોઈ બીજો કઈ શંકાને સ્થાન છે.
જી બિલકુલ. જી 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 બિલકુલ. આ ચૂંટણી તો માત્ર એટલા માટે જ યોજાઈ રહી છે કારણ કે એમણે નાક દબાવવા માટે, એટલે કે વિપક્ષ નાક દબાવવા માટે, અને ખાસ મહત્વની ચર્ચા આપણે કરી કે ડેપ્યુટી સ્પીકર પદ કે જે પહેલા આ પ્રથા ચાલતી હતી તેને તેના વિશે ફરી એક વખત ચર્ચા થાય થાય તે માટે જ આજે ચૂંટણી છે તે યોજાવા જઈ રહી છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજર્ષિ જયેન્દ્રજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ગૃહનું ગૌરવ અને શક્તિનું પ્રતીક જે પદને માનવામાં આવે છે લોકસભાનું સ્પીકર પદ, જેમાં ઘણા એવા ગુણો હોવા ખૂબ જ જરૂરી જોવા મળતા હોય છે અને આ સ્પીકર પદ અત્યાર સુધી કોણે કોણે સાચવ્યું છે, તેની સાથે વિપક્ષમાંથી પણ ઘણા એવા લોકો છે કે જે સર્વસંમતિથી અહીંયા આ પદ ઉપર ચૂંટાઈને આવ્યા છે. મહિલા પણ સ્પીકર પદ રહી ચૂક્યા છે. એની સાથે આ વખતે દેશમાં ત્રીજી વખત શા માટે આ ચૂંટણી યોજાવા જઈ રહી છે, તેનું શું પરિણામ આવશે અને તેની તેનું શું મહત્વ હોય છે તેને લઈને અહીંયા ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.